ઉનાળો આવતાની સાથે જ લોકો ઠંડા પીણા પીવાનું શરૂ કરી દેતા હોય છે, ત્યારે કેટલીક વખત બજારના ઠંડા પીણા પીવાથી બીમાર થઈ જવાય છે. ત્યારે આજે અમે તમને ઘરે જ કોકમ શરબત બનાવવાની સરળ રીત જણાવીશું. કાળઝાળ ગરમીમાં ગોવા અને મહારાષ્ટ્રમાં સૌથી વધારે પીવામાં આવતું પીણું એટલે કોકમ શરબત. આ શરબત સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, આ સાથે તેનું સેવન કરવાથી પણ અનેક લાભ થાય છે. કોકમ શરબત બનાવવા માટે કોકમ ફળ, પાણી, ખાંડ, એલચી પાવડર, જીરું પાવડર અને સંચળ સહિતની સામગ્રીની જરૂરત પડશે.
Kokama Sarabata Banavava mate Sathi Pahela Kokamane Sari right Svaka Panathi Doilo, Tyarabata Tane Kapi Tina Bija Alaga Kari Lo, Have Tino Palpa and Baharano Baga Pc Lo, Jair Te Sari right Blenda Tai Jaya Tayer Tane Galanathi Gali Lo.
ત્યારબાદ એક વાસણમાં ખાંડની ચાસણી તૈયાર કરો. ચાસણી ઘટ્ટ થઈ જાય તેમાં કોકમનો પલ્પ ઉમેરી બરાબર મિક્સ કરો. હવે તેમાં જીરું પાવડર અને એલચી પાવડર ઉમેરો. હવે આ મિશ્રણમાં થોડીવાર માટે રેફ્રિજરેટરમાં રાખો. તે ઠંડુ થાય પછી તેને એક ગ્લાસમાં 1 કે 2 ચમચી કોકમનું સિરપ ઉમેરી બરાબર મિક્સ કરી તેને સર્વ કરી શકો છો.